વિશ્વનું સૌથી મોટું પક્ષી શાહમૃગ હવે જૂનાગઢના શક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળશે. મૂળ આફ્રિકાનું આ પક્ષી ઘાસના મેદાનો અને રેતાળ પ્રકારના ભૂમેદાનોમાં રહે છે. લાંબા પગ અને લાંબી ગરદનને કારણે આ પક્ષી વિશેષ આકર્ષણ ધરાવે છે. સિત્તેર કિલોમીટરની ઝડપે દોડી શકતું આ પક્ષીનું સરેરાશ વજન ત્રેસઠથી એકસો ત્રીસ કિલોગ્રામ હોય છે અને તેથી તે પક્ષી હોવા છતાં ઉડી શકતું નથી. ચાલીસથી પિસ્તાલીસ વર્ષનું આયુષ્ય ધરાવતું શાહમૃગ ફક્ત નાના છોડવા અને મૂળ, બીજ અને જીવજંતુ જ આરોગે છે. આ પક્ષીને જિલ્લાના ફોરેસ્ટ અધિકારીના હસ્તે દર્શકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
એક નીલગીરી લંગુર અને એક શાહમૃગ, જેને ઓસ્ટ્રીચ કહીએ છીએ, એ પબ્લિક માટે ખુલ્લો મૂક્યો છે. બંને જાનવરો અમે જો વંડલૂર જીઓલોજીકલ પાર્ક ચેન્નઈ છે ત્યાંથી અમે લાવ્યા છે. એની એવજમાં અમે ગુડકર આપ્યો હતો. જો એક્સચેન્જ પ્રોગ્રામ છે આપણા કન્ટ્રીના, એ મુજબ એ બંને જાનવરો અમે અહીંયા લાવી આવ્યા છે.
આ સાથે પ્રાણી સંગ્રહાલયમાં નીલગીરી લંગુર જાતિના વાંદરાને પણ પ્રવાસીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા. નીલગીરી લંગુર રાજ્યમાં ફક્ત જૂનાગઢના પ્રાણી સંગ્રહાલય પાસે જ છે. આ લંગુર દક્ષિણ ભારતમાં ખાસ કરીને ચેન્નાઈ, મૈસૂર, કેરાલા અને કન્યાકુમારીમાં જોવા મળે છે. નીલગીરી પર્વતમાળામાં રહેતા હોવાથી તેનું નામકરણ કરવામાં આવ્યું છે. આ લંગુરના શરીર પર ચળકતા કાળા રંગના વાળ હોય છે, જ્યારે માથાના ભાગે સોનેરી વાળ હોય છે. મોટે ભાગે તેઓ પાંચથી પંદરના ટોળામાં રહે છે. શક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં આ નવા મહેમાનો આવતા પ્રવાસીઓમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.
અહીંયા આવેલા ચેન્નાઈથી વાંદરા, નીલગીરી અને શાહમૃગ બહુ જોવાલાયક છે અને સારા પણ છે અને Gujarat અને જુનાગઢને ગર્વ અપાવે એવા છે અને લોકોએ જોવાલાયક છે.
દર વર્ષે આ પ્રાણી સંગ્રહાલયમાં પ્રવાસીઓને આકર્ષવા જુદા જુદા પ્રાણીઓને લાવવામાં આવે છે. આ વર્ષે આ બંને મહેમાનોને પ્રવાસીઓએ પણ આવકાર્યા છે. Dilip Mori, V T V, Junagadh.